Hi. Hi. Yeah. Good morning, welcome to the Sagathiya Family vlogs. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગ્સ સાથે. તો પીશીબેનની ઘણા દિવસથી તબિયત ખરાબ હતી, એ કાંઈ જમતી નહોતી અને તબિયત પણ સારી નહોતી, ફીવર ને એવું હતું, કેમ કે એને દાઢો આવતી હતી, તો એના કારણે કંઈ જમતી નહોતી અને ડાયરિયા અને ઉલટી ને એવું બધું થતું હતું. તો આપણા પૂર્વજો એવું કહે કે એ કંઈ ન જમે ને ત્યારે એના ભાગની રોટલી ગાય કે કૂતરાને આપી દેવાની, તો એટલું તો અમે કરતા જ હતા. પણ હવે મિશીની તબિયત સારી થઈ ગઈ છે અને મિશી ટાઈમે જમી પણ લે છે. તો અમે વિચાર્યું કે આજે મિશીને ગાય બતાવતા આવીએ અને ગાયને ચારો પણ નાખતા જ આવીએ. તો આજે તમે જોશો અમારી સાથે મિષ્ટી ગાય સાથે કેટલી મજા કરે છે અને એને ગાયો જોઈને કેવી મજા આવે છે. હા મમ્મી, પેલા હાઈ કરી દે. આપણે શું જોવા જવું આજે? ગાય. શું જોવા જવું આપણે? ગાય. અને ગાય બહુ ગમે. હા હા કેતો, હા એમ કે હા હા હા. તો આજે આપણે ગાય જોવા જાશું અને ગાયને ચારો પણ નાખશું. મિશી દીદી જસ્ટ ઉઠ્યા જ છે, તો એને નવડાવી લઈએ, નાસ્તો કરાવી લઈએ, ફ્રેશ થઈ જાય એટલે આપણે જાય ગાયને ચારો નાખવા. મારી મિશ્રીને કાનાજી બહુ ગમે ને કાનાજીને ગાય બહુ ગમતી હતી, એટલે હવે અમારી મિશ્રીને પણ ગાય ગમે જ. અને પહેલાં તો કેવું હતું કે અમે જ્યારે રાજકોટ હતા ત્યારે નાની હતી ને, તો અમે એવા નાના બાલગોપાલ હતા અમારી પાસે, તો એમ કે નાનું આપીએ ને તો જ ઈ સુવે અને ના આપીએ તો ત્યાં સુધી ઘોડિયામાં બસ બેઠી જ બેઠી જ રહે. તો અમે વડોદરા શિફ્ટ થયા એના કારણે આદત છૂટી ગઈ. તો ચાલો મિશ્રીને હું નવડાવી લઉં, નાસ્તો કરાવી લઉં, ફ્રેશ થઈ જાય પછી આપણે ગાયને ચારો નાખવા જઈએ. હું પીવું છે તો પેલા એકવાર હાઈ કહી દે, મમ્માને બુચી કરી દે, મમ્માને બુચી તો કરી દે, મમ્માને બુચી તો કરી દે. વાલી વાલી કેમ કરવાની? વાલી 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 કેમ કરવાની? વાલી વાલી કેમ કરવાની? મમ્મી વાલી વાલી તો કર. એ તો કેમેરામાં જ ધ્યાન છે એનું. તૈયાર થઈને ક્યાં જવું છે? નહીં કરું છું ના કરતા. આપણે તૈયાર થઈને ક્યાં જવું? શું જોવા જવું? ગાય ગાય કે તો ગાય જોવાનું આપણે. આ કર, આમ કર, આમ આમ જોવાનું, આમ જો એમ. હા, હાલ પાછું આમ, પાછું હરખું ઉપર ઉપર જો, ઉપર આમ આમ. હાય મમ્મી કરો પેલા તો કર. હા, જલ્દી આની સામે જોવું નથી તારે? કેવું લાગે? હમ આમ ઊંચું જો ડોકમાં પાવડર લગાડી દીધું.
ગાય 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 શું છે? ગાય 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 આવે છે?
જો ગાયો બાયથી. આ આ બચ્ચાને નાખી દો. મીશુ, જો ગાય બોલાય તો ગાયને બોલાય.
હાલ હાલ તને બતાવ, હાલ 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 કઈ બતાવ.
જા.
હાલ મમ્મી હારે
જોઈ જો.
હાલ ને, હાલ મમ્મી કઈ બતાવે. ગાયને મમ્મા ખવડાવે. શું ખવડાવવાનું? આ પછી પગમાં નું કઈ ચોટલું છે.
આમ જો બધી ઊભી છે ઈ. જોઈજો જોઈજો. ભૂખી થઈ છે ગાયો, ખાવા હાટે ઝઘડે છે. આ જો બચ્ચા કેવા શાંતિથી ખાય છે.
બચ્ચાને આપજો ને.
ઓલા ના આપો, જો ઓલું સાઈડમાં છે ને એને.
ગાય શું છે બેબી? ગાય કેમ ખાય છે? તો આપણે પહોંચી ગયા છીએ ઇસ્કોન મંદિર ગાયને ચારો ખવડાવવા, અને દીદીને બહુ મજા આવે છે ગાય જોઈને. શું જોવા આવ્યા લાલુ આપણે? શું જોવા આવ્યા? ગાય. હા, જો ગાય, ગાય ખાય છે, જો મમમ કરે છે. શું કરે છે?
ઓલા બધા જો ને બેઠા છે. એ મીસુ તારો પગ. અમે ગાયને રમાડી છીએ.
વાલી વાલી કર લાલુ, વાલી વાલી કરતો હોય ને, વાલી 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 કર દે.
મારામાં વિડીયો ઉતારો ને સ્નેપ.
જો ઓલા બેન એવા છે, બેન બેન કે તું યુટ્યુબમાં આવી જઈશ. હાલો નીચે નાખ દે, આમાં નાખ દે અંદર, આમાં નાખ દે, આમાં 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 બેટા છોડ દે હવે. ચાલ નાખી દે અંદર.
તો ફાઇનલી આપણે ગાયને ચારો ખવડાવી દીધો છે. ઘણા ટાઈમથી આવવાની ઈચ્છા હતી અને બહુ મજા આવી ગાયોને ચારો ખવડાવીને, અને દીદીને પણ બહુ મજા આવી ગાય સાથે રમવાની. તો આજનું આપણું આ એક કામ પતી ગયું છે. હવે અહીંયાથી આપણે જાશું સેવ ઉસળ લેવા. બિયાવાય નહીં, બિયાવાય નહીં.
કઈ ન કરે, બોલાય ને. જો જો જો, મિશ્રીને બીક લાગે.
એને બોલાવ તો ખરા ને, એમ તો કર.
સારું બોલાય. એવું ખાય છે, હા ખાય છે. ચલો તો મળીએ.
એ અહીંયા નો આવે, અહીંયા નો આવે બેબી. જા પ્રાચી દીદી જાય છે, જા તું જા. બોલાવ તો ગાય ગાય કેતા એને પૂછતો કોકો ખાવો પૂછતો એને બોલાવ, અહીંયા આવ, બોલાવ તો જાય ને રમણ બેબી, જા એની પાસે જવાય, જાઓ.
જોતો જોતો કેવો ચાલે છે જો મિશ્રી, એની જીભ બહાર કાઢે છે. જો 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 જો, જીભ બહાર કાઢે,
કેમ કરે છે લાલુ? એમ કરે છે ગાય.
જીભ બહાર કાઢે છે. જો જો મિશ્રી, જો જો જો,
જો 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 જો, કેમ કર્યું?
આમ કર.
દીદીને મજા આવી ગઈ છે અહીંયાથી ઘરે આવવાનું નામ નથી લેતી. ગાય ગાય ગાય, અને ગાય નજીક આવે એટલે મિશ્રીબેન ભાગે. એને મમ દે, એને આપ ચાવી આપી દે ગાયને. લાલુ આપણે ઘરે લઈ જાવી ગાય, ઘરે લઈ જાવી, ઘરે લઈ જાવી છે ગાય. એ શું કરે છે તો? એમ કરે છે.
ભાગો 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 ભાગો, ફટો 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 ફટો. એ આવી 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 આવી. હાય કે તો મિશ્રી, હાય. આપણે આમ જવાનું મીઠું. હાથી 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 હાથી, જલ્દી.
હાલ જલ્દી હાથી જોવા લઈ જઈ, ભાગ ભાગ જલ્દી. એ એ એ હાથી છે અહીંયા, જા જલ્દી. હાથી હાથી ક્યાં છે દીદી? હાથી.
આ અમારા વડોદરાનો રથ છે, જે દર વર્ષે આમાં રથયાત્રા કાઢવામાં આવે છે.
આ વડોદરાનો રથ છે, દર વર્ષે આમાં રથયાત્રા કાઢવામાં આવે છે. લાલુ હાથી, લાલુ માં હાથી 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 હાથી, એ રહ્યો હાથી હાથી હાથી.
યા બોલાય હાથીને બોલાય.
ક્યાં હાથી?
હાથી કેવું કરે? હાથી કેવું કરે મિશ્રી? આમ આમ હાથી હાથી કરતા.
યોગેશભાઈ અહીંયાથી જ લઈ આવે છે.
સેવસળની સાથે સાથે મિશ્રીને આઈસ્ક્રીમ ખાવાની છે.
પેલા આમ કરતો કેવી લાગી?
બસ ને, હાલો ખતમ ને? બસ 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 કે હજી? બસ બસ પછી હજી ક્યાં મમ્મી ખાય કે તું? પ્રાચી દીદીને કે ખાવી કે તો, પ્રાચી દીદીને કે તો ખાવી, પ્રાચી દીદીને તો પૂછ ખાવી કે તો, પ્રાચી દીદીને પૂછ પેલા, એને સામું જો એને કે ખાવી પૂછ પેલા ખાવી. સેવ ઉસળની ખરીદી કરી લીધી છે અને પછી દીદીબેન આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે અને પ્રાચી દીદી સ્નેપ લઈ છે.
મીશુ, કેવી લાગી આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમ કેવી લાગી? કપ પડી જશે હો નીચે. અમારે હમું જો તો આમ કર, આમ આમ જો, મારે હમું આવું જો, આમ જો, આમ કરતા હોય એકવાર. લ્યો, વિડીયો બંધ કર્યો તો આમ આમ.
તો અમે ગાયને ચારો ખવડાવીને આવી ગયા છીએ. ઇસ્કોન મંદિર ગયા હતા, પણ ઇસ્કોન મંદિર અત્યારે બંધ હતું. તો સેવ ઉસળ અને મારે થોડી ઘણી વસ્તુ લેવાની હતી એ લઈને આવી ગયા છીએ. અને પાછો એવો વિચાર છે કે સાંજેકના જ્યારે ધૂન ને એવું બધું હોય ત્યારે પાછા જાશું ઇસ્કોન મંદિર, ત્યારે તમને રાતનો નજારો દેખાડશું કે ઇસ્કોન મંદિરમાં રાત્રે કેવો માહોલ હોય છે અને કે શું બધું હોય છે. તો અત્યારે મારા ઘરનું થોડું ઘણું કામ છે અને મિશીને પણ જમાડીને સુવડાવવાની છે, તો હું મારું ઘરનું થોડું ઘણું કામ કરી લઉં અને રાત્રે જઈએ ઇસ્કોન મંદિર દીદીને લઈને. અને ખરેખર બહુ મજા આવી અને બહુ મનને શાંતિ મળી જ્યારે અમે ગાયને ચારો ખવડાવવા ગયા. અને મિશ્રીને તો એટલી મજા આવી ને કે મિશ્રી તો પાછી આવતી જ નહોતી કે ના મારે અહીંયા જ રહેવું છે, અહીંયા જ રહેવું છે, ગાય સાથે જ રમવું છે. પછી જેમ તેમ જેમ તેમ કરીને અમે એને લઈ આવ્યા ઘરે. અને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું બધાને જમવાનું આપી દઉં અને સાંજે જાશું ઇસ્કોન મંદિર. બાજુમાંથી કવિતા માસીના હાથનું સેવ ડુંગળીનું શાક આવ્યું છે. ફટાફટ વાસણ કરી લઉં અને પછી આપણે સેવ ટમેટાના શાકની મોજ માણીએ. મારા વાળ થોડાક મસ્ત દેખાય છે. હમ.
જો જો આપણે જય જય કરવા આયા જો. જય જય શું કરવા આયા? બેન, તને હવે છેક વરવાનું યાદ આવ્યું. Thank God.
તાળી પાડો, તાળી પાડો બધા, તાળી પાડો, તાળી પાડવાનું કરવાનું ભાઈ. તાળી પાડો, તાળી પાડો. તાળી પાડો. ફોન ન લેવાય. જો આમ, જો આમ, જો.
ભાગો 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 ભાગો. મિશ્રી અત્યારે ઇસ્કોન મંદિરની પ્રદક્ષિણા કરે છે.
જય કરો એમ કે જય કે. તો આજના વ્લોગમાં આટલું જ. આજે આખા દિવસનું રૂટીન તમે મારું જોયું હશે અને ઇસ્કોન મંદિરના દર્શન પણ બહુ સરસ રીતે થઈ ગયા અને મિશી દીદીને પણ મજા આવી. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને નવી જગ્યા સાથે. તો ત્યાં સુધી બાય બાય, આવજો, ટાટા, બાય બાય કરી દે લાલુ, બાય. અને અમારા ચેનલને તમે બહુ સરસ પ્રેમ આપી રહ્યા છો. બહુ ટૂંક સમયમાં સરસ સબસ્ક્રાઈબર્સ અમને મળતા રહીએ છે, તો બસ આવો જ પ્રેમ દેતા રહેજો અને અમે નવા નવા વિડીયોઝ તમારા માટે લેતા આવશું. અને એક ટાઈમ એવો આવશે કે આ વ્લોગ થ્રુ અમે તમને પૂરેપૂરું વડોદરા ફેરવી દેશું. તો thank you so much, bye.